Dakor Kapadvanj road પર ભગવતી સોમિલમાં એક કાગડો પતંગની દોરીને લઈને ઝાડ પર ફસાયો, તેનું રેસ્ક્યુ કરાયું. આજે તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસને સોમવારને સવારના અગિયાર કલાકે નેચર ચેરિટેબલ ટ્રસ્ટ ડાકોરના હેલ્પલાઇન નંબર પર dakor કપડવંજ રોડ પર આવેલ ભગવતી સોમિલમાં એક કાગડો પતંગની દોરીમાં ઝાડ પર ફસાઈ ગયો હતો તેવી ટેલિફોનિક જાણકારી મળી હતી. જેથી સંસ્થાના સ્વયંસેવક મિત્રો ગણતરીના સમયમાં ઘટના સ્થળ પહોંચ ઘટના સ્થળ પર પહોંચવા રવાના થયા હતા. ત્યાં જઈને જોતા વૃક્ષ પર લગભગ પચાસ ફૂટ જેટલી ઊંચાઈ પર કાગડો પતંગની દોરીમાં લટકી રહ્યો હતો. ત્યારબાદ સ્વયંસેવક દ્વારા લાંબા પોલની મદદથી કાગડાને સુરક્ષિત રીતે નીચે ઉતારીને તેના ફસાયેલી દોરી કાઢવામાં આવી હતી અને કોઈપણ જાતની ઈજા ના થાય તે રીતે તેને મુક્ત કરવામાં આવ્યો હતો. આ રેસ્ક્યુ ઓપરેશનમાં સંસ્થામાંથી અજય જોશી, ધ્રુવ રમી, હાર્દિક ચાવડા દ્વારા મહત્ત્વની કામગીરી કરવામાં આવી હતી.